Hello guys, welcome to my channel. આજે આપણે બનાવશું બટાકાની સૂકી ભાજી. બટાકાની સૂકી ભાજી બનાવવા માટે પહેલાં તો બટાકાને મેં કુકરમાં ધોઈને સરસ ચાર સીટી વગાડી લીધી છે. ચાર સીટીમાં કુકરમાં બટાકા બફાઈ જાય છે. પછી તેને છાલ ઉતારીને એને મેં કટ કરી લીધા છે. બટાકા પર મેં એક ચમચી હળદર પાવડર, એક ચમચી મરચાં પાવડર અને મીઠું, આપણે જે સેંધા નમક જે ઉપવાસમાં ખાઈએ છીએ એ નાખ્યું છે. મેં એક પેનમાં ત્રણ ચમચી જેટલું તેલ લીધું છે. એમાં એક ચમચી જીરું અને એક ચમચી રાઈ મેં લીધું છે. તેલ ગરમ થાય ત્યારે જીરું અને રાઈ નાખવાના છે. રાઈ અને જીરું તતડે પછી એક લીલું મરચું મેં કટિંગ કરી રાખ્યું છે, એ મરચું ઉમેરીશ. મરચું તતડી જાય પછી એક ટામેટું મેં જે કટ કરીને રાખ્યું છે એ મરચું તળતા શેકાઈ જાય પછી હું તે ટમેટું નાખીશ. ટમેટું શેકાઈ ગયા બાદ ટમેટાને તેલમાં હું સારી રીતે શેકીશ. ટમેટું સોફ્ટ થઈ જાય ત્યાં સુધી એને શેકીશ. હવે જે આપણે બોઇલ કરેલા બટાકા છે એ બટાકા હું એ તેલમાં ઉમેરીશ અને સારી રીતે મિક્સ કરીશ. સારી રીતે મિક્સ કરીશ અને દસ મિનિટ સુધી સારી રીતે કૂક થવા દઈશ. બટાકા તો આપણા કૂક થઈ ગયેલા છે, પણ થોડો મસાલા સાથે મિક્સ થાય ત્યાં સુધી એને શેકીશું મસાલો. તમે અંદર સ્વાદ પ્રમાણે એક ચમચી ખાંડ પણ ઉમેરી શકો છો અને ઉપર લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. જેને જે ભાવતી એ પ્રમાણે ઉમેરી શકે છે. પછી હું લીલા ધાણા ઉપર ઉમેરીશ. આપણી સૂકી ભાજી તૈયાર થઈ ગઈ છે. આ ઉપવાસમાં ખાઈ શકાય છે, ફળાહાર રીતે ઉપયોગી. Thank you for watching. Please like and subscribe.